વીડિયો બને ને.
મિત્રો, આ છે 32 નંબર વેરાયટી અને એકદમ ગ્રીન ઊભી છે. આ ખાલી ડેમો માટે અત્યારે 2-4 આયરું પાડી છે, બાકી તો 17-18 તારીખનું જે વરસાદનું છે તો વરસાદ વયો જાય પછી એને પાડવી, પણ ડેમો માટે પાડ્યું છે. હું તમને ફાલ દેખાડું, નકર ઘણી વખત એવું થતું હોય કે બધા સારા સારા ઝાડવા આવે ને રાખે તમારી પાસે, પણ આ આપણે લાગત દેખાડીએ. પકડ. બહુ સારી વેરાયટી છે અને પાછો રોગ પ્રતિકારક શક્તિ એટલી છે કે છેઠ સુધી હજુ આવી મોસ્ટ ગ્રીન ને ગ્રીન રહે છે. આ તો હાલો ભેગી કરેલી, અહીંથી જો હું તમને લાઈવ બતાવું, આગળ આવો. તમે લાગત હાર જોઈ શકો. બહુ તડકો હોય તો કદાચ ના પણ આવે.
બોલો.
બહુ સારી વેરાયટી છે.
ધૂળ નહીં લે હો રમતા.
જોડે છે ને વીણવી નહીં પડે, તૂટશે જ નહીં.
ઠીક નહીં જરા. ના, કઈ માંડવીમાં કંઈ ઘટતું નથી. બસ મેનનું વ્યૂ જાય એટલે
પાછી આવી જો આખે આખી ગ્રીન ને ગ્રીન ઊભી છે, નથી ગેરું રાતડીઓ કે કંઈ.
ઘણીક વાર હાકો ને તો ભેગી જ થઈ જાય મારે.
અમે કરી દઈશું.
હા,
આખા ઘણી વખત વિડીયોમાં ને ફોટોમાં કેવું થતું હોય ખેડૂત કે સારા સારા ઝાડવા રાખે, પાછા થડ કાપી અને ફોટા પાડતા હોય, પણ એમ નહીં, તમે લાઈવ જોવો ને તો આઈડિયો આવે. અને ખેડૂત મિત્રો ઘણા બધા છેતરાય છે આમાં.
સારી વેરાયટી છે.
હા,
32 નંબર માંડવી હરેક ખેડૂત વાવતા થાય અને સારું ઉત્પાદન મેળવે.
બસ.
આ વર્ષે એટલો વરસાદ પડવા છતાંય લગભગ આ 30-30 મણની અડકર છે આપણને.
અને આ એ પણ છે કે આમાં કોઈ પણ જાતનું ખાતર કે દવા નાખેલ નથી.
દવા ખાતર કાંઈ નહીં, પ્યોર ઓર્ગેનિક છે.
પ્યોર ઓર્ગેનિક છે. નથી આમાં કોઈ ટ્રીટમેન્ટ આપી દવાની, નથી આપી ગેરુની કે નથી આપી મુંડાની.